સ્વચ્છતા અભિયાન ઝુંબેશનાં લીરે લીરા ઉડાડતું પાલિકા તંત્ર. રાધનપુર ખાતે ખદબદતું ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રાધનપુર શહેરના મસાલી રોડ પંચમુખી જવાના રસ્તા પાસે છેલ્લા કેટલાય સમયથી ગંદા પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રાધનપુર શહેર ગંદકીથી ખદબદી રહ્યું છે ત્યારે તંત્ર સામે અનેક સવાલો, તો બીજી તરફ સરકાર તરફથી ચાલી રહેલ સ્વચ્છતા અભિયાન ઝુંબેશના લીરે લીરા ઉડાડતું રાધનપુર પાલિકા તંત્ર સામે અનેક પડકારો. પાટણ જિલ્લાના રાધનપુર શહેરના મસાલી હાઈવે ઉપર આવેલ પંચમુખી સોસાયટી જવાના રસ્તા પર છેલ્લા કેટલાય સમયથી સોસાયટીઓના રસ્તા ઉપર પાણી ફરી વળતા રસ્તો બિસ્માર હાલતમાં જણાઈ રહ્યો છે, ત્યારે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં ગટરની લાઇન ઠેર ઠેર તૂટી જવાના લીધે જાહેર માર્ગો પર તેમજ અન્ય વિસ્તારોમાં પાણીની રેલમછેલ થઈ રહી હોવાનું સામે આવ્યું છે. આ બાબતે રાધનપુર નગરપાલિકાના સત્તાધીશોને અનેકવાર રજૂઆત કરવા છતાં અંતે કોઈ નિરાકરણ ન આવતા સોસાયટીના લોકોએ જાતે જ રસ્તો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ સોસાયટીથી જતા રસ્તા પર મસમોટા ખાડાઓ પડી જતા ત્યાં જતા વાહન ચાલકોને મોટી હાલાકી વેઠવી પડી રહી છે. આખરે રામદેવ સોસાયટીના રહીશોએ મજબૂર બનીને ઘરના ખર્ચે રાત્રે માટી બુરણ કામ કરવામાં આવી રહ્યું છે. રાધનપુર પાલિકા વેરા ઉઘરાવવા તો તૈયાર થઈ જાય છે, પરંતુ લોકોને બદથી બદતર બનવા પર મજબૂર કરી રહી છે. અનિલ રામાનુજ, રાધનપુર.
આ કઈ સોસાયટીનો રસ્તો છે અને તમે જાતે બુર્યો કે સરકાર દ્વારા બુરવામાં આવ્યો?
આ સોસાયટી અહીં કને વલ્લભનગરથી કરીને અને છેક રાજવી સોસાયટી, એમાં 5થી 7 સોસાયટીઓ આવે વચ્ચે. એમાં વચ્ચે આ પંચમુખી હનુમાનજીનું મંદિર આવે છે અને આ ઘરના ખર્ચે અમે રસ્તો બનાવીએ છીએ. નગરપાલિકાને ખૂબ રજૂઆતો કરી, અરજીઓ કરી, કલેક્ટરને કરી, પણ કોઈ ધ્યાન આપતા નથી.
અને 22 તારીખે આપણે
અને 22 તારીખે અમારે રામ પ્રતિષ્ઠા છે અયોધ્યા, તો એનું અમારે આયોજન કરવાનું છે.
રામ અયોધ્યા,
એના માટે અમે ઘરના ખર્ચે કરી રહ્યા છીએ.
અમારા સ્વખર્ચે કરી રહ્યા અત્યારે.
શું નામ?
હાયર બીજા બિગાડ આપે.
આ રસ્તો વલ્લભનગરથી છેક વચ્ચે હનુમાન દાદાનું મંદિર, પંચમુખી સોસાયટી, રામદેવ સોસાયટી, બીજી રાજવીનગર, રાધેકૃષ્ણ, નીલકંઠનગર સોસાયટી, આ બધી સોસાયટીઓ આવેલી છે અને આ બધાનો જાહેર રસ્તો છે. અને બાજુની સોસાયટીવાળા એટલું પણ અહીં કાઢે છે ને, કોઈ હેડવાનો કોઈ રસ્તો નથી રહેતો. અત્યારે જે 22 તારીખે અયોધ્યા જે ઉત્સવ રામચંદ્ર ભગવાનનો થઈ રહ્યો છે, એના માટે અમારે બધું આયોજન કરવાનું છે. એટલે અમારા સ્વખર્ચે અમે બધાએ સોસાયટીના માણસો મળી અને અત્યારે માટી એવું નખાઈ રહ્યા છે, બરાબર. અને નગરપાલિકામાં ઘણી રજૂઆત કરી, પણ કોઈ આજ દાડા સુધી કોઈ સાંભળ્યું નથી કોઈ.
શું નામ તમારું?
રાવળ ભૂપાભાઈ.
નમસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાધનપુરની અંદર મસાલી રોડ પર વલ્લભનગર પ્રાથમિક શાળાથી જતા રસ્તા પર Ambedkar society, Panchmukhi society, Ramdev society, Radhakrishna society અને રાજવી સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં જવાનો ફક્ત એક જ માર્ગ આવેલો છે અને એ માર્ગ ઉપર ઢીંચણ સમાણું પાણી ગટરનું ભરાય છે. આ ગટરમાંથી બાળકોને શાળાએ જવા માટે એમનો ડ્રેસ ફરજિયાત બદલી, બૂટ મોજા કાઢી અને પાણીમાં જવું પડે છે, જેના કારણે એમને ચામડીના ભયંકર રોગો પણ થાય છે. માતાઓ બહેનોને કરિયાણું લેવા માટે, પાણી ભરવા માટે જવા માટે પણ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે, જેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંયાથી લઈને નીકળતા વાહન ચાલકો વારંવાર પાણીમાં પટકાય છે અને દવાખાને દાખલ કરવા પડ્યા હોય એવા પણ ઘણા દાખલા નોંધાયા છે. તેમજ પોતાનું બાઇક ઓછામાં ઓછા 6 માસની અંદર પાણીના ક્ષાર અને કાટને લીધે તે બાઇકની કિંમત લાખ રૂપિયાનું હોવા છતાં એ 10,000ની થઈ જાય છે. તાજેતરમાં આવતી 22 તારીખે અહીં આવેલી પંચમુખી સોસાયટીમાં રામ જન્મભૂમિ અંદર ભવ્ય રામજી ભગવાનની સ્થાપના થનાર છે, તો એના અંતર્ગત અહીંયા એક ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે, જેમાં 5000 લોકો પાર્ટિસિપેટ કરનાર હોય. આ માર્ગ ઉપર અવર જવર માટે બિલકુલ અગવડતા ન પડે તે માટે સ્વખર્ચે તમામ સોસાયટીના રહીશો આજે રાત્રે મળી અને અહીંયા રેતીના, કપચીના, માટીના 10થી વધારે ડમ્ફર નાખી જાતે ફોડવાનું કામ રાતના 10 વાગ્યા હોવા છતાં કડકડતી ઠંડીમાં આ લોકો ભારે જહેમત ઉઠાવી અને કામગીરી કરી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ હરેશ સાધુ, રાધનપુર.